પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોલેન્ડ અને યુક્રેનના પ્રવાસના પહેલા ચરણમાં પહોંચ્યા પોલેન્ડ. વારસોમાં પ્રધાનમંત્રીનું કરાયું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રીએ જામ સાહેબ સાથે સંકળાયેલ સ્મારકની લીધી મુલાકાત. રાત્રે ભારતીય સમુદાય સાથે કરશે સંવાદ. કોલકાતાની ઘટના મુદ્દે સુપ્રીમ કોર્ટના કડક વલણ બાદ તબીબોની હડતાલ યથાવત. ઓપીડી બંધ રહેતા દર્દીઓ પરેશાન, તો આઈએમએ એ રેસિડેન્શિયલ ડોક્ટરોની બેઠકમાં હડતાલ અંગે લેવાશે નિર્ણય. નાણામંત્રી નિર્મલા સીતારામનની ઉપસ્થિતિમાં આયકર વિભાગના 165મા દિવસની ઉજવણી. ટેક્સ પ્રક્રિયાની સરળતાને કારણે આયકર સંગ્રહમાં તેજીથી વૃદ્ધિ થઈ હોવાનું જણાવતા નાણામંત્રી. દુનિયાભરમાં અમૂલનો દબદબો વધ્યો. વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ બની અમૂલ. કંપનીની બ્રાન્ડ વેલ્યુમાં 2023થી 11%નો વધારો. દરેક ભારતીયો માટે ગૌરવનું ક્ષણ હોવાનું જણાવતી અમૂલ. મહિલાઓને સુરક્ષા આપતું અંધશ્રદ્ધા વિરોધી બિલ ગુજરાત વિધાનસભામાં પસાર. માનવ બલિ, ડાકણ પ્રથા, કાળા જાદુ વિરોધી બિલ પસાર. બિલમાં દોષિતને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ, તો 5,000થી 50,000 રૂપિયા સુધીનો દંડ. છેલ્લા 3 વર્ષમાં બિનઅધિકૃત ગેરહાજર અને વિદેશ પ્રવાસના કારણે ગેરહાજર 134 શિક્ષકોને ફરજમાંથી બરતરફ કરાયા હોવાનું જણાવતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર. વિદ્યા સમીક્ષા કેન્દ્ર પાસેથી ગેરહાજર શિક્ષકોનો ડેટા મેળવી કરાઈ છે કાયદેસરની કાર્યવાહી. રાજ્યમાં તંત્ર અને ડોક્ટરોની કામગીરીને કારણે ચાંદીપુરાની સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં. વાયરલ એન્કેફેલાઇટિસની છેલ્લા 6 દિવસમાં એક પણ કેસ નહીં, તો 12 દિવસમાં એક પણ દર્દીનું મૃત્યુ નહીં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિપક્ષના પ્રશ્નોનો વિધાનસભામાં આપ્યો જવાબ. ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. નવસારી, વલસાડ સહિત ગીર સોમનાથ, અમરેલીમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા. આણંદના ખંભાતમાં 3 ઇંચ, ડાંગના આહવામાં 2 ઇંચ, તો પોરબંદરના કુતિયાણામાં 1.5 ઇંચ વરસાદ.
અને હવે સમાચાર જોઈશું વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પોલેન્ડની 2 દિવસીય રાજકીય યાત્રાએ પોલેન્ડ પહોંચ્યા છે, જ્યાં તેઓએ જામ સાહેબ સાથે સંકળાયેલા સ્મારકની મુલાકાત લીધી હતી. પ્રધાનમંત્રીનું પોલેન્ડમાં ભારતીય સમુદાયે ઉમેડકાભેર સ્વાગત કર્યું હતું અને આબાલ વૃદ્ધ સૌએ પ્રધાનમંત્રીને જોતા જ મોદી મોદી, ભારત માતા કી જય અને જય શ્રીરામના નારા લગાવ્યા હતા. છેલ્લા 45 વર્ષોમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીની પ્રથમ પોલેન્ડની યાત્રા છે. પોલેન્ડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું રાજધાની વર્સોમાં ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રીએ તેમના પ્રસ્થાન વક્તવ્યમાં કહ્યું હતું કે પોલેન્ડની આ મુલાકાત એક ખાસ સમય થઈ રહી છે, જ્યારે આપણે રાષ્ટ્રો વચ્ચે રાજદ્વારી સંબંધોના 70 વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. લોકશાહી અને બહુવચનવાદ પ્રત્યેની આપણી પારસ્પરિક પ્રતિબદ્ધતા આપણા સંબંધોને વધુ મજબૂત બનાવે છે. હું આપણી ભાગીદારીને વધુ આગળ વધારવા માટે મારા મિત્ર પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક અને રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડાને મળવા આતુર છું.